વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના ગરીબ તથા જરૂરિયાતમંદ દર્દી માટે જીવનદાયી સાબિત થાય તેવા હેતુસર આજે આદર્શ વિદ્યાલય પાલનપુર ખાતે "નમો કે નામ રક્તદાન" મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સંયુક્ત કર્મચારી મોરચો બનાસકાંઠાના નેજા હેઠળ જિલ્લાની વિવિધ સંઘો, મંડળો તથા જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એક કર્મચારી એક રક્તદાતાના સંકલ્પને સાર્થક કરવા તેમજ સિકલસેલ, થેલેસેમિયા, હિમોફિલિયા જેવા દર્દીઓ તથા ઓપરેશન, સગર્ભા અવસ્થા અને પ્રસૂતિ વખતે થતા માતાના મૃત્યુદરને ઘટાડવાનો છે. આ અભિયાનમાં જિલ્લામાંથી અંદાજિત પાંચ હજાર પાંચસો જેટલા કર્મચારીઓએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી આશરે સાઠ ટકા કર્મચારીઓ પ્રથમ વખત રક્તદાન કરી રહ્યા હતા. કેમ્પમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, શિક્ષક મિત્રો, ખાનગી તથા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો, પોલીસ વિભાગ તેમજ મડાણા એસઆરપી કેમ્પના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રક્તદાન કરનાર દરેક કર્મચારીને જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા તરફથી પ્રમાણપત્ર અને સ્મૃતિ ભેટ પણ આપવામાં આવી હતી.